નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ 9. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં સરકારનો વધુ એક ખેડૂતલક્ષી નિર્ણય. વીજ ટ્રાન્સમિશન ટાવર નાખતા સમયે થતા નુકસાનના વળતરમાં વધારો કરાયો. બોર્ડની પરીક્ષાની તમામ તૈયારીઓ કરી પૂર્ણ. 11 માર્ચથી શરૂ થતી બોર્ડની પરીક્ષામાં 9 લાખથી વધુ વિદ્યાર્થીઓ બેસશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઓડિશામાં 19,600 કરોડથી વધારેના વિકાસ પરિયોજનાનું કર્યું લોકાર્પણ. પૂર્વ મુખ્યપ્રધાન બીજુ પટનાયકને આપી શ્રદ્ધાંજલિ. પાકિસ્તાનમાં ભારે વરસાદ અને હિમવર્ષાને કારણે 35 લોકોના મોત, 22 બાળકોનો સમાવેશ. ભૂસ્ખલનમાં હજારો ઘરો દટાયા. ચેન્નઈ એરપોર્ટ પર પ્લેનના ટોયલેટમાંથી 4 કિલો સોનું ઝડપાયું. અબુધાબી ચેન્નઈ ફ્લાઇટમાંથી 2.5 કરોડનું સોનું જપ્ત. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારે વધુ એક ખેડૂતલક્ષી નિર્ણય કર્યો છે. રાજ્યમાં વીજ ટ્રાન્સમિશન લાઇન કે ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતી વખતે ખેડૂતોની જમીન, પાક, ફળાઉ ઝાડને થતા નુકસાનના વળતરમાં બીજી વાર વધારો કરવામાં આવ્યો. હવે ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતી સમયે નુકસાન સામે સરકારના પ્રવર્તમાન જંત્રી દરોના 200% લેખે વળતર ચૂકવાશે. રાજ્ય સરકાર દ્વારા જંત્રીમાં જો કોઈ સુધારો કરવામાં ન આવે તો વાર્ષિક 10% લેખે વધારો ચક્રવૃદ્ધિ વ્યાજ સાથે ધ્યાનમાં લેવામાં આવશે.
આજે મળેલી કેબિનેટની અંદર ગુજરાત વીજ વિભાગ દ્વારા ખેડૂતોના માટે એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. ટ્રાન્સમિશન લાઇન કે ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતી વખતે ખેડૂતોની જમીન, પાક, ફળાઉ ઝાડને નુકસાન વળતરની અંદર બીજી વાર આપણે વધારો કર્યો છે. 17માં વધારો કર્યો હતો, એના પછી 21માં વધારો કર્યો અને આ વખતે ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતી સમયે નુકસાન સામે સરકારની જે પ્રવર્તમાન જંત્રી છે એના દરોમાં 200% લેખે વળતર ચૂકવાશે. જે રાજ્ય સરકાર દ્વારા જંત્રીમાં જો કોઈ સુધારો ન કરવામાં આવે, એટલે કે માનો કે આજે જે માનો કે કોઈ જગ્યાએ ટ્રાન્સમિશન લાઇન નંખાતી હોય, ટાવર નંખાતા હોય, ત્યાં આગળ જે જંત્રી છે તો જંત્રીના 200% લેખે એ વળતર ચૂકવવામાં આવશે. અને બીજા વર્ષે માનો કે જંત્રી આ વર્ષે થઈ હોય, પરંતુ બીજા વર્ષે એ જમીનની અંદર આવી કોઈ પણ વીજ ટ્રાન્સમિશન લાઇનની કોઈ પ્રવૃત્તિ થતી હશે તો એ બીજા વર્ષે 10% લેખે એ વળતર વધારાનું ચૂકવવામાં આવશે. અને એ પણ માનો કે 3 વર્ષ પછી, 4 વર્ષ પછી એ 200% તો ખરા, પરંતુ જેમ વર્ષ જાય 10% વળતર વધારાનું ચક્રવૃદ્ધિ વ્યાજ સાથે, જો જંત્રીના દરમાં ફેરફાર ન થયો હોય તો એ રીતે ચૂકવવાનો નિર્ણય કર્યો છે. એટલે અંદાજે અત્યારે જે વળતર ચૂકવાય છે એના કરતા 2 ગણું વળતર વધારાનું ચૂકવવામાં આવશે. અને ટ્રાન્સમિશન લાઇનની જે રેસાની પહોળાઈના કારણે જમીનના મૂલ્યમાં જે ઘટાડો થયો એમાં પણ સુધારો કર્યો છે. જમીન માલિકની જમીન ઉપરથી થતા જે વાયરો છે, જે પ્રવહન રેસા લાઈનો છે, ત્યાં લંબાઈને અનુલક્ષી જમીનના વિસ્તારની 15%ની જગ્યાએ 25% મુજબનું વળતર ચૂકવવાનો નિર્ણય થયો છે. એટલે આ વખતે જે તે સમય અને સ્થળના સરકારના પ્રવર્તમાન ઓનલાઈન જંત્રીના દરોના 200% લેખે વળતર ચૂકવવામાં આવશે. ખેડૂતો માટે ખૂબ મહત્વનો એવો આ નિર્ણય કરવામાં આવ્યો છે.
પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આગામી સમયમાં યોજાનાર ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાઓ અંગે મીડિયાને વિગતો આપતા જણાવ્યું હતું કે બોર્ડની પરીક્ષા શાંતિમય અને પ્રફુલ્લિત વાતાવરણમાં યોજાય તે માટે પરીક્ષા બોર્ડે તમામ તૈયારીઓ પૂર્ણ કરી છે. ગુજરાતમાં 11 માર્ચથી શરૂ થતી ધોરણ 10ની પરીક્ષામાં 9 લાખથી વધુ તેમજ ધોરણ 12 વિજ્ઞાન સામાન્ય પ્રવાહમાં કુલ 6.21 લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ધોરણ 10માં રાજ્યભરના 84 ઝોનમાં 981 કેન્દ્રો તેમજ ધોરણ 12 સામાન્ય વિજ્ઞાન પ્રવાહમાં કુલ 56 ઝોનમાં 653 કેન્દ્રો પર પરીક્ષા યોજાશે. આ તમામ પરીક્ષા કેન્દ્રો સીસીટીવી કેમેરાથી સજ્જ હશે. સાથે જ પરીક્ષા ખંડમાં પ્રશ્નપત્ર પહોંચે ત્યાં સુધીના ટ્રેકિંગની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. મંત્રીઓએ રાજ્યભરમાં પ્રથમવાર પરીક્ષા આપતા લાખો વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પણ પાઠવી હતી.
ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ હવે ચાલુ થઈ રહી છે. તમામ વિદ્યાર્થીઓને રાજ્ય સરકાર વતી અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ વતી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ધોરણ 10 અને 12 એ કારકિર્દીના વર્ષો ગણાતા હોય. માતા પિતા અને બાળકો પણ આ પરીક્ષાઓ બાબતે ખૂબ સંવેદનશીલ હોય છે, ત્યારે તમામને એમને ઝળહળતી સફળતા એમાં મળે એવી શુભેચ્છાઓ છે. અને સાથે ધોરણ 10માં તારીખ 11/3/24થી શરૂ થઈ અને 22/3/24 સુધી આ પરીક્ષાઓ ચાલવાની છે. 10થી 13, 15 સુધી આ પરીક્ષાનો સમય રહેશે.
9,17,687 વિદ્યાર્થીઓ પરીક્ષામાં બેસવાના છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં 11/3/24થી તે 22/3/2024 સુધી આ પરીક્ષાનો ડ્યુરેશન એટલે તારીખોની વચ્ચે પરીક્ષાઓ યોજાવાની છે અને બપોરે 3થી 6:30 આ પરીક્ષાનો સમય રહેશે. 1,32,073 વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં ભાગ લેવાના છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 11/3/24થી 26/3/24 સુધી આ પરીક્ષાઓ ચાલશે.
વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે રાજ્ય માર્ગ સલામતી પરિષદની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સ્ટેટ રોડ સેફ્ટી કાઉન્સિલની ગત બેઠકની કાર્યનિધિને નોંધ બહાલી આપવામાં આવી હતી. કાર્ય નોંધ લેવામાં આવી તેની પર બહાલી અને રાજ્યમાં તાજેતરમાં થયેલ ગંભીર માર્ગ અકસ્માતો તથા તેની તપાસણી અહેવાલ મુદ્દે ચર્ચા કરી હતી. ઉપરાંત વર્ષ 2023 દરમિયાન થયેલા માર્ગ અકસ્માતોના આંકડાઓનું વિશ્લેષણ કરવામાં આવ્યું હતું. મંત્રીના હસ્તે ગુજરાતમાં માર્ગ સલામતી તથા ટ્રાફિક નિયમ પાલનમાં જાગૃતિ લાવવા ઉત્કૃષ્ટ કામગીરી કરનારને વિવિધ કેટેગરીમાં Gujarat state road safety award 2023 એનાયત કરવામાં આવ્યા હતા. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે કોંગ્રેસમાં મોટા પાયે ભંગાણ પડવાનો દોર યથાવત છે. તાજેતરમાં જ કમલમ ખાતે બીજેપી અધ્યક્ષ સીઆર પાટીલ જેમના દ્વારા અર્જુન મોઢવાડિયા અને અમરીશ ડેરને બીજેપીનો ખેસ અને ટોપી પહેરાવી બીજેપીમાં સ્વાગત કરવામાં આવ્યું. આ સાથે નવસારી જિલ્લાના ધર્મેશ પટેલ પણ બીજેપીમાં જોડાયા હતા. આ સમયે અર્જુન મોઢવાડિયાએ કહ્યું હતું કે બીજેપીની વિચારધારા અને બદલાતા પરિવર્તનથી આર્થિક સામાજિક ક્ષેત્રે પોરબંદરનો વિકાસથી પ્રભાવિત થઈને બીજેપીમાં જોડાયો છું. કોંગ્રેસ હવે એક એનજીઓ બની ચૂકી હોવાનો પણ આરોપ કર્યો હતો.
ખૂબ મહેનત કરી ગરીબ કુટુંબમાંથી અહીંયા આવી અને રાજનીતિમાં કંઈક પ્રદાન કરવા માટે આવ્યા હતા. એ પ્રદાન હું જે પક્ષમાં હતો એ પક્ષમાં કરી શકું એમ નહોતો. અત્યારે એનજીઓ જેવું સ્વરૂપ થઈ ગયું છે. બદલાવ લેવાની ત્યાં કોશિશ છે, બધાની નિષ્ફળ ગઈ છે. અને એટલા માટે જે સ્વપ્ન મેં મારા પોરબંદર માટે જોયું હતું, મેં મારા ગુજરાત માટે જોયું હતું, એ સ્વપ્ન આજે મને ભારતીય જનતા પાર્ટીમાં આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં મને પરિવર્તન થતું દેખાય છે. આ એક જ મકસદ સાથે આટલા વર્ષના સંબંધો તોડી અને હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું. ત્યારે અહીંયા ઈશ્વરે કોકને કોકને કંઈક શક્તિ આપી હોય છે, એ શક્તિ એક સામાન્ય કાર્યકર તરીકે આ પક્ષમાં આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપવાનું મેં નક્કી કર્યું છે.
આપણા દેશની અંદર એકતા છે, પણ વિવિધતામાં એકતા છે. આ રાજ્યની અંદર ધર્મ, સંપ્રદાય, ભૌગોલિક પરિસ્થિતિઓ, ભાષાઓ, ખાવાના પ્રકારો અલગ અલગ હોવા છતાં પણ મારા તમારા દેશની અંદર વિવિધતામાં એકતા છે. ત્યારે બધા જ લોકોને સાથે લઈને ચાલવું જોઈએ. પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના મોવડી મંડળને નજીકના લોકોએ અમુક બાબતોની અંદર જે મિસગાઈડ કર્યા, અને રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે જે સ્ટેટમેન્ટ જે આવ્યું ત્યારે ખૂબ આઘાતજનક અને નિરાશાજનક મારા સહિત ઘણા બધા કાર્યકર્તાઓ પર રહ્યું અને ખાસ મારા પરિવાર, કારણ કે બધા જ ધર્મનો આદર કરીએ છીએ, એનું સન્માન કરીએ છીએ અને એ જ રીતે જીવીએ છીએ. જ્યારે આપણી કોઈ વાત હોય ને એની અવગણના થાય ત્યારે ચોક્કસ પ્રમાણે ઘરના મોભીઓ પણ નારાજ થાય અને ઘરના મોભી જો નારાજ થાય તો મને એવું લાગે છે કે વ્યાજબી નહીં. એટલા માટે આ નિર્ણય મેં ચોક્કસ પ્રમાણે કર્યો છે એવું કહું છું. ત્યારે પણ કોઈને જે પાર્ટીમાં મેં ભૂતકાળમાં કામ કર્યું છે એમાં કોઈને દોષ દેવા માંગતો નથી, કોઈને ખરાબ બોલવા ઈચ્છતો નથી, કારણ કે આપણે એ માટે રાજનીતિમાં નથી. રાજનીતિમાં એટલા માટે છીએ કે કંઈક કરવું છે, પ્લેટફોર્મ ચોક્કસ રાજકીય પાર્ટીઓનું મળે અને એવી પાર્ટીનું રાજકીય પ્લેટફોર્મ મળે કે જે સમગ્ર વિશ્વમાં આજે ખૂબ અસરકારક રીતે કામ કરી હોય માનનીય પ્રધાનમંત્રી શ્રીની આગેવાનીમાં, ત્યારે ચોક્કસ પ્રમાણે મેં ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો નિર્ણય લીધો છે.
મહાશિવરાત્રિ મેળાનો જૂનાગઢ ભવનાથ મહાદેવના શાસ્ત્રોક્ત પૂજન અને ધ્વજારોહણ સાથે હર હર મહાદેવના નાદ સાથે સાધુ સંતો, પદાધિકારી અને અધિકારીઓની ઉપસ્થિતિમાં વિધિવત પ્રારંભ થયો છે. મહાવદ અગિયારસના દિવસે ગિરનાર ખાતે મેયર ગીતા પરમાર, હરિગીરી બાપુ, જિલ્લા collector Anilkumar Ranavasiya, commissioner Omprakash, deputy mayor Girish Kotecha સહિતના સાધુ સંતો, પદાધિકારી અને અધિકારી ધ્વજારોહણ વિધિમાં જોડાયા હતા. અગાઉ ભગવાન જે જગન્નાથ છે અને ભગવાન ભવનાથ છે તેમને લઈને પણ મહાદેવનું શાસ્ત્રોક્ત પૂજન કરવામાં આવ્યું. આ પૂર્વે ગિરનાર તીર્થક્ષેત્રના અને મુક્તાનંદ બાપુ સહિતના અન્ય સાધુ સંતોએ પણ ભગવાન મહાદેવની પૂજા કરી હતી. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ સામાજિક અન્યાયને રોકવા માટે જાતિ સર્વેક્ષણને મહત્વપૂર્ણ ગણાવ્યું. તેમણે કહ્યું કે કોંગ્રેસની નીતિ સ્પષ્ટ છે અને તેઓ જાતિની વસ્તી ગણતરી કરવા માંગે છે. રાહુલ ગાંધી તેમની ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન મધ્યપ્રદેશના શાજાપુરમાં બોલી રહ્યા હતા. રાહુલ ગાંધીએ કહ્યું કે મોદી સરકાર ઉદ્યોગપતિ ગૌતમ અદાણીની કંપનીઓને ફાયદો કરાવી રહી છે. પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસની સરકારમાં સંદેશખાલીમાં મહિલાઓ પર અમાનુષી અત્યાચાર કરવામાં આવી રહ્યો હોય ત્યારે પાલનપુર ખાતે જનજાતિ સુરક્ષા મંચ દ્વારા પશ્ચિમ બંગાળમાં થઈ રહેલા મહિલા અત્યાચાર સામે વિરોધ પ્રદર્શન કરાયું હતું. બાદમાં કલેક્ટરને આવેદનપત્ર સુપરત કરાયું, જેમાં મહિલા ઉત્પીડનનો ભોગ બનેલી મહિલાઓને ન્યાય આપવાની માંગ સાથે કસૂરવાર તૃણમૂલ કોંગ્રેસના નેતા સહિતના લોકો સામે કડક પગલાં ભરવા માટેની માંગ કરાઈ હતી.
જનજાતિ સુરક્ષા મંચ દ્વારા આજે અમે અહીં પાલનપુર ખાતે શ્રી કલેક્ટર ઓફિસે આવેદનપત્રક આપવામાં આવ્યા છીએ, આપવા માટે આવ્યા છીએ. કેમ કે પશ્ચિમ બંગાળમાં જ્યાં મહિલાઓ ઉપર ખૂબ જ ભયાનક અત્યાચાર કરવામાં આવી રહ્યો છે, ત્યાંના નેતા એમએલએ શેખ શાહજહાં અને એમની ટોળી દ્વારા એ ત્યાંનું જે ગામ છે સંદેશખાલી ગામમાં જઈ અને ત્યાં સારી સારી સ્ત્રીઓ અને યુવતીઓને શોધખોળ કરી અને એમની ઓફિસે, એમની જે પાર્ટી કાર્યાલય છે ત્યાં લઈ જઈ અને એમની ઉપર ખૂબ જ બળાત્કાર અને અત્યાચાર કરવામાં આવ્યો છે અને આખી રાતની રાત એમની ત્યાં રાખવામાં આવ્યા છે. એટલે અમે એના વિરોધમાં આજે શ્રી કલેક્ટર ઓફિસે અમે જનજાતિ સુરક્ષા મંચ દ્વારા સર્વ બહેનો અહીંયા આવેદનપત્રક આપવામાં આવ્યા છીએ. એટલું જ નહીં પણ આ ગદ્દાર લોકોએ જે અમારા જનજાતિ સમાજના જ્યાં પરિવારો છે એમની જમીનો પણ હડપી લીધી છે અને એમના ઉપર ક્રૂરતાપૂર્વક ખૂબ જ ખરાબ કૃત્ય કર્યું છે. એ એમનું શાસન એમના સુધી જ રાખે, લોકોને બહુ જ હેરાન કરે છે. એટલા માટે અમે આજે કલેક્ટર ઓફિસે આવેદનપત્રક આપવા માટે આવ્યા છીએ.
કામધેનુ યુનિવર્સિટીના 10મા દીક્ષાંત સમારોહમાં રાજ્યપાલ અને કુલાધિપતિ આચાર્ય દેવવ્રતે 826 જેટલા વિદ્યાર્થીઓને પશુપાલન અને પશુ ચિકિત્સા, ડેરી ટેકનોલોજી તથા મત્સ્યપાલન ક્ષેત્રના વિવિધ અભ્યાસક્રમો માટે ડિગ્રી અને એવોર્ડ્સ એનાયત કર્યા હતા. ડિગ્રી લઈને કાર્યક્ષેત્રમાં પદાર્પણ કરવા જઈ રહેલા વિદ્યાર્થીઓને તેમણે દેશી ગાયની નસલ સુધારવા, દૂધ ઉત્પાદન ક્ષમતા વધારવા અને દૂધ તથા કૃષિમાં પોષક તત્વો વધારવા વિશેષ સંશોધનો તથા પ્રયત્નો કરવા અનુરોધ કર્યો હતો. સખત પરિશ્રમ, કઠિન તપસ્યા અને મહાન કર્મયોગ જ જીવનને સફળ બનાવવા માટેની ચાવી છે તેમ તેમણે જણાવ્યું અને તેમણે યુવાનોને વિકસિત તથા આત્મનિર્ભર ભારતના નિર્માણમાં પોતાનું શ્રેષ્ઠ યોગદાન આપવાનું આહ્વાન કર્યું હતું. કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રામાં આપને આમંત્રણ આપવામાં આવ્યું છે. શક્તિસિંહ ગોહિલે આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીને નિમંત્રણ આપ્યું. બંને પક્ષના પ્રદેશ પ્રમુખ વચ્ચે ટેલિફોનિક ચર્ચા થઈ હતી. સમગ્ર આમ આદમી પાર્ટીને રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રામાં કોંગ્રેસ તરફથી આમંત્રણ મળ્યું છે. આમ આદમી પાર્ટી પ્રદેશ પ્રમુખ સહિત આગેવાનો 7 તારીખે યાત્રામાં જોડાશે. તો આગામી દિવસોમાં બંને પક્ષ એક મંચ પરથી સત્તાવાર જાહેરાત કરશે. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રથમ દિવસે 5 માર્ચ મંગળવારે સ્વામિનારાયણ સંસ્કારધામ ગુરુકુળથી વાજતે ગાજતે દર્શનીય શોભાયાત્રા નીકળી હતી. ધ્રાંગધ્રા શહેરી વિસ્તાર, હળવદ રોડ, ફુલેશ્વર મંદિર, રાજકમલ ચોક થઈને સંત દેસળ ભગત મંદિરે પહોંચી હતી. ત્યારે સંસ્કારધામ ગુરુકુળ રામકૃષ્ણ દાસ સ્વામીના માર્ગદર્શન હેઠળ શોભાયાત્રાની તૈયારી થઈ હતી. ફ્લોટ સાથે ભાવિકો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા અને જેમાં મૂર્તિઓ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે તે તમામ મૂર્તિઓ પણ શોભાયાત્રામાં રાખવામાં આવી હતી. ત્યારે મોટી સંખ્યામાં ભક્તો આ યાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા.
અયોધ્યામાં રામ મંદિર બન્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી તમામ હિન્દુઓના દિલમાં વસી ગયા છે. ત્યારે ગુજરાત સાણંદમાં કણોટી ગામ ખાતેથી ગામના આગેવાન દ્વારા એક નવી પહેલ ચાલુ કરવામાં આવી, જેમાં તેમણે ત્રણ ઋણ અદા રથ નામક એક રથ બનાવ્યો છે. તેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રતિમા વડનગર તેમજ અયોધ્યામાં બનાવવામાં આવે તેવા હેતુસર ગુજરાતના જુદા જુદા ગામડાઓમાં આ રથ નીકળશે અને લોકસંપર્ક કરશે. આ લોકસંપર્કમાં મહત્વના ત્રણ મુદ્દા રહેશે, જેમાં નરેન્દ્ર મોદીની પ્રતિમા, હિન્દુત્વ અને વ્યસનમુક્ત યુવાનો થાય તે હેતુસર ગુજરાતના જુદા જુદા ગામડામાં આ રથ ફરશે.
આ જ્યારે રામજી મંદિરની સ્થાપના થઈ અયોધ્યામાં 22 જાન્યુઆરીએ, એના 4-5 દિવસ પહેલાં મેં એક વિડીયો કરેલો કે મોદી સાહેબની પ્રતિમા ત્યાં પ્રસ્થાપિત થાય અને એના માટેનો મેં એક વિડીયો જાહેર કરેલો, એ મૂકેલો બી હતો. અને મહિનો થવા આવ્યો ને મને મહાદેવ કહે કે તું આ મારે અહીંયા પ્રણ લીધા પછી કેમ બેસી રહ્યો છું, તું આ તારા અભિયાન નથી કંઈ ચાલુ કરવું? એટલે મને મહાદેવની કૃપાથી હું આ અભિયાન ચાલુ કરવા જઈ રહ્યો છું. આ અભિયાન તો વર્ષો ચાલશે, એક દિવસનું કે એવું નથી. અત્યારે અમારું અભિયાન ચાલુ થાય છે અને જો આચારસંહિતાનું ને નડશે તો અમારું વચ્ચે બ્રેક આવશે. બાકી આ અભિયાન ગામડે ગામડે બધે ફરવાનું છે. ગુજરાતની અંદર દરેક તાલુકાઓની અંદર અમે આવી રીતના કાર્યકરો ઊભા કરવાના છીએ અને જે આમાં પ્રોત્સાહિત થશે એને કરીશું અને એ રીતનું અમે ગામે ગામ ફરવાના છીએ. પછી અમે સ્ટેટ લેવલ બીજા દેશ બીજા રાજ્યોમાં પણ જવાના છીએ અને આને રાષ્ટ્રવ્યાપી અભિયાન ચલાવવું છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંગળવારે ઓડિશાના ભૂતપૂર્વ મુખ્યપ્રધાન બીજુ પટનાયકને તેમની જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ અર્પી હતી. પીએમએ કહ્યું કે તેમનું દૂરંદેશી નેતૃત્વ અને અદમ્ય ભાવના પેઢીઓને પ્રેરણા આપતી રહેશે. પીએમએ ઓડિશાના જાજપુરમાં રૂપિયા 19,600 કરોડથી વધુના વિકાસ પરિયોજનાઓનું લોકાર્પણ કર્યા બાદ આ વાત કહી. તેમણે છેલ્લા કેટલાક વર્ષોમાં રાજ્યમાં થયેલા વિકાસની પણ પ્રશંસા કરી હતી.
भगवान जगन्नाथ और मां बिरजा के आशीर्वाद से आज जाजपुर और ओडिशा में विकास की नई धारा बहनी शुरू हुई है। आज बीजू बाबूजी की जन्म जयंती भी है। उड़ीसा के विकास के लिए, देश के विकास के लिए बीजू बाबू का योगदान अतुलनीय रहा है। मैं समस्त देशवासियों की तरफ से श्रद्धेय बीजू बाबू को श्रद्धा सुमन अर्पित करता हूं।
નરેન્દ્ર મોદીને કોઈ પરિવાર નથી તેવું આરજેડી સુપ્રીમો લાલુ પ્રસાદની ટિપ્પણી પછી એકતા દર્શાવવા વડાપ્રધાનના ઘટકોએ વારાણસીમાં ઘરોની બહાર હમ હૈ મોદી કા પરિવાર પોસ્ટરો ચોંટાડ્યા. ભાજપના નેતાઓએ તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં મોદી કા પરિવાર ઉમેર્યા પછી વારાણસીના રહેવાસીઓ તેમના ઘરની બહાર દિવાલો પર પોસ્ટર લગાવતા જોવા મળ્યા. રહેવાસીઓએ કહ્યું કે પોસ્ટરો એ વાતનો પુરાવો છે કે વારાણસીમાં દરેક વ્યક્તિ મોદીના પરિવારનો એક ભાગ છે અને પીએમ તેમના દિલ અને દિમાગમાં વસે છે.
लगाने में गर्वान्वित महसूस करेंगे।
जैसा कि आपको मालूम होगा, कुछ समय पहले कुछ पार्टी के लोगों ने उनके खिलाफ इस तरीके के वो दिए वक्तव्य दिए थे कि उनका परिवार नहीं है। उनको ये नहीं मालूम है कि जो लोग अपने पूरे देश के हर आदमी को, हर व्यक्ति को परिवार मानते हैं, उनका अपना परिवार तो होता ही नहीं है। और हम लोग ऐसे ये भी मानते हैं, हमारी जो संस्कृति ये कहती है विश्व कुटुंब का है, मतलब पूरा विश्व ही हमारा एक परिवार है।
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg TV. નમસ્કાર.